તો મિત્રો સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. તો આ ચેલેન્જના અંદર નીતિન બતાવી દેજો, આ રીતના રહેવાનું અને પહેલા રાઉન્ડમાં ચાર જણા આવી, આમાં જે છેલ્લા સુધી રહ્યા એ વિનર, બરોબર?
હા, પછી બીજા રાઉન્ડમાં થા.
હા, એને બીજા રાઉન્ડમાં ફાઇનલ ફાઇનલ જે થાય એમાં સેટિંગ થઈ જાય, બરોબર? લેવડો કમ્પ્લીટ, હું સ્ટાર્ટ કરાવ પેલા ચાલુ કરજો. મિનિટ મિનિટ કોઈ ને છેલ્લા કોણ રહે, બરોબર? લેવડો વન ટુ થ્રી સ્ટાર્ટ. હલવા ન જુઓ ગમે થાય. પેલા નીતિન, પછી કાળુ, પછી સુમિત, પાછો કાળુ, બે બાજુ બે
અમુક તો અમુક તો એડ હાલવા આવે કે
कोलगेट एक्टिव सॉल्ट देता है डीप क्लीन एहसास।
કાળુ એ પછી સુમિતને ઘેરી દીધો.
હલે, અમુક તો એડ હાલવા ના આવે કોલગેટની.
અહીંયા ડાલવા આયા જો આ લે અહીંયા ડાલીને તો જતા રહ્યા હતા કોલગેટની.
ચલો બે એક વિકેટ.
એક વિકેટ પડ ગઈ ઇધર.
और कालू बहुत ही सीरियस लग रहा है। કાળુ જ્યાં ભેગા ગયો.
મને નીતિન લાગે કો તો આપણો કાળુ લાગે.
કાળુ એ મારા ડેન્જર માણસ.
આ ફોર જીરો સેવન વાળો ફોર વાળો કોઈ કહે છે. એટલે સુમિત તો આઉટ થઈ ગયો. જીવન તાર હસાડવા તો હસાડ પાડવા હોય તો
ભાઈ નીતિન ઠાકોર મને વિનર લાગી રહ્યા,
હા, એ બહુ સિરિયસલી બહુ
તને લાગી રહ્યા એવું છે ના હોય.
કારણ કે રે કે મેં આઉટ થતા ન હોય.
<laughs> આવું કર્યું એને
વાહ ભાઈ, આઉટ થઈ ગયા. નહીં નહીં, ક્યાં થાય?
કુછ ભી.
વાહ ભાઈ વાહ.
કાળું બહુ મને કાળું લાગે બોલ, ગમે તે પણ.
ગમે તે કરો, બધા મોટો બતાવો પેલા એનો હાવભાવ બતાવો, મોઢાનો કેવો છે,
What a smile!
Nitinbhai,
મોઢામાં ઇન્કમ ભરી કેવા હરીજી સુમિત
સુમિત જો ખાલી આ બાબુરાવ કા સ્ટાઇલ હે.
શું તમારી સ્માઈલ!
ये बाबूराव का स्टाइल है।
હાય હાય, સુમિત તારા દોસ્ત જોઈને કોઈ ના આવે.
કાના મત જો, કાના મત જો.
અહે લો પતી ગયું. ઓખો બનમાન બનમાં પગ.
તો નીતિનભાઈ આ રાઉન્ડ
ફર્સ્ટ રાઉન્ડ નો વિનર આપણો નીતિન.
નીતિનભાઈ નીતિનભાઈ વિનર જાય. કેવું લાગ્યું તમને જીતીનો? આમ મસ્ત મસ્ત
મસ્ત. પગ દુખાવો તળી ગયો હાથ આટલો.
તળી ગયો પણ ઓનો
ચડી ગયો તું ગેમમાં ચડી ગયો.
બીજા રાઉન્ડમાં જોઈએ તળાવદાયક ના.
લેડો ભાઈ, હવે આપણા જીગરભાઈ, પછી રિઝવાનભાઈ, કેમેરામેન પાર્થુભાઈ અને આપણા સતીશભાઈ, બધા ચાર જણા ભેગા થઈ જાડો બીજા રાઉન્ડમાં.
દાબાજ ખેલાડીઓ.
તો મિત્રો જુઓ, તમારા એના જીતી જાય પણ પટાખામાં પટાકા પાડી ગયા. કોઈ કે અંગૂઠો ખેંચજો. લેવડો, વધો નહીં, હાલથી સ્ટાર્ટ નથી થવા લ્યા, ચોટી જાવ ને કે.
અરે કિયા પગ ફાવે એ જ ખબર નહીં મને.
લેવડો ભાઈ, ફોન બોન લઈ લેજો મને. હારવાનો છે ને તો બોનું કાઢીએ હમણાં. લેવડો, વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, ચારે ચાર રણવીર બંકાજી. જોઈએ હવે શું થાય છે. બરોબર,
મને તો કાઠું લાગે ભાઈ, મારે તો કાઠું લાગે મને, ખરેખર કાઠું લાગે.
કાઠું તો લાગે છે, કાઠું લાગે.
ભાઈ
તો રીએ કાઠું તો લાગે પણ રીએ.
એ એ રિઝવાન, એ
અરે મચ્છર આવે.
એ મચ્છર આવે, મચ્છર આવે હોય તને જગ્યા જેવી મચ્છર વાળી પકડીએ.
પરીક્ષા પાસ થવું પડે, તપ કરવાનું. તપ
રિઝવાન હાથ કમ્પ્લીટ રાખ, હાથ બાથ છોડવાનું નહીં
તપમાં વાઘ આવે ને તો હલવાનું નહીં.
ભાઈ. આ મને તો આ તપસ્વીર તો આટ લાગે હો ભાઈ, તપસ્વીર તપસ્વી સતીશ દાસ.
હવે દુખાવો ચાલુ થયો ભાઈ, હવે ખબર પડી કે
દુખાવા લપકારા એ બધું જ થાય. ગુલાબી ટોટો યાદ આવશે તમારું ઊંઘમાં, ગુલાબી ટોટો યાદ આવશે.
ગુલાબી ટોટો કરવો પડશે અમને.
हर बदन दर्द में आराम।
આ દિલ્હી કેવું સમજાવાય આ.
भाई ये सांप बना दे, सांप ऐसे लहरा लहरा क्यों नहीं रही है? लहरा यही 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 लहरा यही यही।
વાહ ભાઈ વાહ, મને લાગે કેમેરામેનનો હાથ દુખાવે પણ તમને કોઈ થાય એમ
મને એક પાછળ જે શખ્સ ઊભું ને એના જોઈને આવું આવે, બીજું કોઈ
એવું. લે ચિયો પાછળ ઊભો જોવા દેજે. અરે એ કોણ હે એ લોગ, કહાં સે આતે? એ ઈમન ઈમન જતા ન લે, આ શખ્સ જ એવું એક શખ્સ કો દેખા. લે હળો, વધો નહીં, ઓછો બંધ કરી દેજો બધા,
સિસ્ટમ મિલ ગયા ને.
ઓછો બંધ કરી દે, વધો ના આવે. એટલે આ
હાથ છોડો લે.
એટલે એ
ભાઈ હાથ ના જ છોડ, નકર તને છોડી દેવા વિડીયોમાં. આપણા જીગરભાઈ તો પડી ગયા જોવા ગયા, હાથ મેલ્યા કેડે.
ફે ફે થઈ ગઈ, પણ મારે તો
ફે ફે લે લબુડી થઈ ગઈ ને
એરિંગ હલા બધું
મને ભાઈ. ભાઈ પડી જાય છે એટલે એન્ડ સુધી વધો નહીં. હવે આ બે બંકા ઊભા, રણવીર બંકા શું કરી જોઈએ આપણે.
દુખાવા થઈ ગયા.
ચેલેન્જ ચેલેન્જ આવી.
લ્યો ભાઈ કેમેરામેન, તમારો કેમેરા લઈ લેજો.
अपना टाइम आएगा,
अपना टाइम आएगा तो એક પગ ઉપર ખડા रहेगा.
पक्का आएगा।
સાધુ.
હા મેરી જાન,
जीत लेके जीतना है तो खड़ा रहे रहना पड़ेगा ना मेरी जान।
હા મેરી જાન ના
कुछ से इंस्टाग्राम में।
ધુની બાબા,
શું કે જબ્બર હો ભાઈ. વાહ ભાઈ સતીશભાઈ.
ધુની બાબા.
સતીશભાઈ આ game ના અંદર સૌથી નેના પણ બધો કરતા યાર જોરદાર રહ્યા ભાઈ હો.
ओहो सतीश तुसी तो बड़े ग्रेट हो जी।
સતીશભાઈ નું રિએક્શન ખતરનાક આવે.
પેલી મગજ થોડું બતાવી દો યાર. લૂંટ ગયે હમ લૂંટ ગયે. મારો વોઇસ ના આવે ભાઈ, બરોબર છે હો. બે જણા હવે મોટો જોવા લાયક છે. અંદર તો તોપા તોપા થતી છે, તોપા તોપા સારા મૂડ ખરાબ.
आय हाय मैं मर जावा।
અરે અમે ઇમરાન બે પૈયે ઉભા રહીને થાક્યા બધા.
થાક તો ભાઈ
સતીશ નું મોઢું તમે જોઈ શકો છો, અંદર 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 મોઢો એવો મમળો છે.
મચ્છર. એ હાથ સીધા રાખવાના હોય.
લ્યો એ સીધા સીધા એ એ એ એ એ હાથ પગ
એ એ જૈસે ધ.
હું આમ તો અમે રાખીએ તો અમને કોઈ ના થાય, વાત કરો.
એવું છે જેમ જેમ
હાથ સીધા રાખવાના જોઈને હવે હવે સીધા કરે.
એ બધું ગમે છે જે છે કેમ છે ને ભગવાન.
હાથ ઉપર કર દો.
તમે હાથ કેટલી પેલા લાવ્યો હતો, હાથ કેટલી પેલા લાવ્યો.
પગવાની નહીં ભાઈ.
હાથ તો ભાઈ એવી રીતના રહે, હોતો નહીં.
તું જીતવાનો એ તને વિશ્વાસ છે, કોન્ફિડન્સ છે તો શું લ્યા ગભરો? બરે કે પોકા રાત થતી
દિનક દિનક દિન દિનક દિનક દિન દિનક દિનક દિન દમ.
દા
સતીશભાઈ ના પગ જોવો તમે, હવે થથડી ગાડી હવે જ્યાં ભેગી જ છે.
એમ નહીં પેન નેચે ના આવતો તો સતીશભાઈ.
રિઝવાનભાઈ ના પગે થોડા હલી હવે.
એ હવે
સતીશભાઈ સતીશભાઈ ગયા હો. આટલા આટલામાં બ્લાસ્ટ થયું તે બધા રાત આળ થઈ ગઈ.
પગમાં રાહત તાળ વળી ગયો છે ભાઈ.
એ
મિત્રો, આટલું બધું કરીએ છીએ તે એક સબસ્ક્રાઇબ કરજો તમે, તે અમન કોક મળે, ના કહો અમન અમો અમારી આખી જિંદગી જતી રહે. હું સાચું કહું, કારણ કે આ તો હારું હવે રેવરાય એમ નહીં. એ જો પેલો તો પગે સરચી પડ્યો હવે,
એ વાત ફેરથી કહી દે
પણ આ તો પેલા નહીં કહેતા, પગમાં તાકાત રાખો, હોસલો બુલંદ રાખો. અને લાઈકે કરજો, નકર પછી અમે આવી રીતના કસરતો કરી કરી અને આખો દાડી.
એ તો રિઝવાનભાઈ વિનર.
હું જીતી ગયો ભાઈ, ભલે ગમે તેટલું બોલે પણ જીતી તો જો કે. હાલ જે અમારા શરીરમાં જે આમ પ્રક્રિયા ચાલુ હોય ને, એ મારું મન જાણે શું થાય છે. હેડ આવી
હેડો, હવે ફર્સ્ટ રાઉન્ડનો વિનર કોણ હતું? થોડી થાક આપ્યો હોય, થાક તો ખાવો પડી છે, થોડોક થાક ખાઈ લો, પર ફાઇનલ રાઉન્ડ ચાલુ કરીએ આપણે.
તો પહેલા રાઉન્ડના અંદર વિનર હતો આપણે નીતિન અને બીજા રાઉન્ડના અંદર વિનર હતો આપણે રિઝવાન. હવે આ બે જણા પાછા આવી જાય છેલ્લા રાઉન્ડમાં, ફાઇનલમાં કોણ જીતે આપણે જોઈ લઈએ. તમારે જેટલું શેટું જેટલું નજીક જેમ ઉભું રહે ઉભા રહો, બરોબર? અને એકબીજાને હસાવવું તો હસાઈ શકો તમે, બરોબર? બધું શાપ કરી વાસંડી લાઈન એવું હોય તો, બરોબર? રેડી, તૈયાર, કમ્પ્લીટ, ફાઇનલ, શ્યોર, સો ટકા માતાના.
તો એના પલોટી વાળીને ઉભા રહો, હતો નહીં.
પિતાના
એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
આ પગે કાઠું હારું, પેલે તો દુખાવો થઈ ગયો એકી ફેરે
અગડ બમ ડગડ બમ
હજાર બમ.
હજડ બમ. હા,
રિઝવાનભાઈ કહી છે પેલા રાઉન્ડમાં ઉભા રહે એટલે કાઠું છે એનું.
કાઠું તો સા.
પેલો કે હું હારું ના ભાઈ, હારું તો પેલા ના હારી તો મારો હોય તો પગ દુખવા આવ્યો.
ના ના, વાંધો નહીં, વાંધો નહીં. જીત જીત જેના નસીબમાં લખી છે ભાઈ એ જીતશે, બરોબર?
કોઈ કહેવું તમે?
હાલ તો કોઈ કહેવા લાયક વધુ જ નહીં.
તમારું કોઈ કહેવું? પેલા પહેલા રાઉન્ડમાં હું કીધું હતું એને?
તમારે હારવું હોય ને તો પેલા ભાઈ હું તાકો આ આ બેઠા યા ભયાનક સ્વરૂપ લઈને બેઠા એનું. નકર પેલો બ્લાસ્ટ યાદ કરી દો એટલે વિનર ડાયરેક્ટ. વેરતી કોકે કોક યાદ આવે પેલો નીતિનભાઈ, કોક યાદ આવે જૂનું એટલે અહીં લોકો હા માટે હું હું નહીં કરતા પાછળ, એ તો મને જ ખબર. પાછા નીતિનભાઈ સિરિયસ થઈ ગયા, એ બધું ભૂલી ગયા. એક જણો એવું કરીને ગયો ને આટલા કેરી યાદ આયા કરે હોય.
એ my God, મારું વારું challenge તો આટલા દાડોમાં આર્યું છે. મારું નામ challenge.
બોલો ઉત્સવભાઈ ને.
જય ઉત્સવભાઈના વિસ્ફોટની જય. વિસ્ફોટમાં ઉડી ગયા નીતિનભાઈ ની.
નીતિનભાઈની ગાડી હવે લેફ્ટ રાઈટ થાય, ચમ કે યન વિસ્ફોટ યાદ આવે, વિસ્ફોટ યાદ આવે યન અને ગાડી હલી જાય ગાડી. એક વાત પેલી જઈ બોલાવી દોડો ઉત્સવભાઈ ની.
જય ઉત્સવભાઈના વિસ્ફોટની. ઉત્સવભાઈના વિસ્ફોટમાં ઉડી ગયા નીતિનભાઈ ની.
નીતિનભાઈ એવું કરી ગયો હવે, આ વિસ્ફોટે તો કાટું કર્યું, ઊભા નહીં રહેવા દેતું. ઉત્સવભાઈ ની જોઈએ હવે કોણ જીતે.
રીઝાન બાવળો દુખી.
બાવડો દુખી તારા ભાઈ,
ઠાકરભાઈ નો બાવળો દુખી એટલે અમારે તો કોઈ વાત જ ના થાય.
તમારે કોઈ દુઃખ?
અમારે તો બધું બધું દુખાય.
આખી જિંદગી દુખી થઈ ગઈ આપણી તો. એટલે સાઈડમાં રો લે,
મારું વાળું વેચું
કોઈ ઈટાળો ના મારતા મહેરબાની કરીને, જો ભૂલથી બોમ્બ ફૂટી ગયા ને
ના, ઈટાળો તો ચાલશે, વિસ્ફોટ ના કરતા. ઈટાળો તો તોય ચાલશે.
પછી એની સ્ટાઇલ ખતરનાક હતી ને. બોલો એક વાર હેડો ઉત્સવભાઈને યાદ કરી દઈએ આપણે. ઉત્સવભાઈ ની એની બ્લાસ્ટની હવે
माँ मुझे कुछ दिखाई नहीं दे रहा, माँ माँ मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
એ અલ્યા વાહ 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 નીતિન વાહ.
એ નીતિન તારું balance વાહ, શું વાત છે નીતિન તારું balance વાહ. હું કહેતા કહેતા હાલ ઊંધો ના થઈ જઉં.
આગળ થાય તો ચાલશે, ચેડી થાય તો
ના ફૂટે એ વાતો.
મને કાળુભાઈ યાદ આવી, નીતિનભાઈ ઉત્સવભાઈ યાદ આવી મને નીતિનભાઈ જોઈને. એના હસીના પાછળ ઉત્સવભાઈ હી.
અલે આ તો વીસ મિનિટનો વીડિયો થાય, હું ખાઈને આવ્યો. એ આટલી કઈ નાઈન ખાઈને આવી મોનસો લે. તમે તો પછી
નાઈ નાઈ ખાઈ ખાઈને અડધું આવી જાય ને.
કેવું મસ્ત કોમેડી બનાવી.
હવે રિઝવાન એરિયો આઉટ ગણાવે પાછું. તમે આ હલી હલીને કેટલા આવ્યો? તમે તો હલી હલીને હોમાં ઘેર પહોંચ્યા હો.
એવું ના હોય એમ તો પેલા સત્યન ચમ નતા કહેતા વાત કરો, મેં કીધું
સત્યો તો ભાઈ ઘટીયો કહેવાય, ગમે તે નેનો કહેવાય. તું તો મોટો હાલ જેવો થયો.
હાલ જોયેલું એ મારી મારા કદી
એ મારી મને પાલી
મારા કદી વધારે તો આ રહ્યો એટલે તું એના આઉટ ના ગણાય.
ઉત્સવભાઈ યાદ આવી.
ઉત્સવનો વિસ્ફોટ યાદ આવતો હોય છે. એટલે હું આઉટ થઈ જાઉં હવે.
થઈ જા.
તો સારું.
થાવું હોય તો થા.
તેલ લેવા જા.
અમે આટલું ઊભો રહ્યું તું, આટલું કષ્ટ કર્યું તો થોડું વાર કષ્ટ કર,
ડાભો કેપ થઈ જાય તો બધું
સહન કરો થોડું. આ તો સજા આલી એવું લાગે મુએ.
મારું લેસન ના કર્યું તો આટલી તો પનિશમેન્ટ નહીં મળતી જેટલું આ એક વીડિયો માટે કર્યું.
એટલે આ તમારે પ્રેક્ટિસ થાય. લ્યા સાહેબ કે મેડમ તમારે કોઈ ભૂલ થાય ને તો આવું કોઈ કરાવે ને તમારે પ્રેક્ટિસ થાય તો વાંધો નહીં.
તો આ પ્રેક્ટિસ રે કોક આવી રીતના સજા આપો ને તો ઊભા રહી ગયો, કોઈ ફરક ના પડે.
મિત્રો તમારા માટે આટલું બધું કરીએ છીએ તે પેલું લાલ કલરનું બટન દબાવજો પાછું, એમણે ના જતા રહેતા.
આ હોય ને જોઈને સબસ્ક્રાઈબ કરી દો, આપણે
સબસ્ક્રાઇબ કરી દો.
સબસ્ક્રાઇબ.
વિડીયોને લાઈક કોમેન્ટ કરી દેજો.
અમારી ચેનલ ખૂબ ડાઉન થઈ ગઈ છે તેને અપ કરવા માટે મદદ કરો, સપોર્ટ કરો અમને થોડો.
વીડિયો કેવો લાગ્યો?
આ નીતિ નવા આઉટ થાય યાર, આ તો નહીં કમાતું.
નીતિન કે તું થઈ જા, કે કાળું બેન બોલાવ, બયાનો આઉટ કરી દે.
એ કેમેરામેન પેલો થોડો નજીક આવીને ફોકસ કરો, જલ્દી જલ્દી ફટાફટ, જલ્દી જલ્દી ઉતાવળમાં. વાહ ભાઈ વાહ, જુઓ બાહુબલી.
એ ટંગ હવે ટંગેનું ત્રીજું વર્ઝન પીળી પટ્ટી નીકળી જાય ચેડીથી.
એ ગયા.
રિઝવાનભાઈ આજનો ગેમનો વિનર થઈ ગયો ભાઈ.
હાલ તો કોઈ હાજુ જ નહીં.
હવે કોઈ કેવું
હવે જો ભાઈ, પહેલા એક પગ થોડો અંદર હતો, હવે તો હેડવાની તાકાત નહીં રહી, ખાવાની તાકાત નહીં, બાવળો જુદો થઈ ગયો.
ના ના, વધો નહીં, વધો નહીં, વધો નહીં. એના માટે આપણે તમને ઈનો માલ દઈએ.
ગોટલો ચડ્યો.
એટલે ગોટલો ને કેરીન બે બધું છે.
બધું ચડી ગયું.
તો મિત્રો, રિઝવાનભાઈને આપણે પાંચસો રૂપિયા આલી દઈએ એટલે ઈનો પીવાની
તાળીઓ પાડ દો ભાઈ રિઝવાનભાઈ માટે, કહી દો ઉભા રહ્યા.
સબસ્ક્રાઇબ કરજો પાછા, એમ એમ ના જતા રહેતા.
અને નીતિનભાઈ માટે તાળી પાડ દો, એ કહી દો ઉભા રહ્યા, પણ એક બ્લાસ્ટના લીધે એ નદી જવું પડ્યું.
તો અમે બે અઢીસો અઢીસો લઈ લ્યો.
હા, એ તો તમારે જોવાનું ભાઈ.
એ તમારે જોવાનું બધું તમારા પર મેટર.
તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરી દો.
બસ પછી.